હા, તો ઓલરેડી ગાઈસ ગેલુભાઈ પણ આવી ગયા રસ્તામાંથી. હા, આપણે બેને ફરવા જવાના હે, ઓર્ડર દઈ આવ્યા હતા જે થ્રેસર. તો હાલો જસદણ નીકળીએ બે. અટાણે ટુ વ્હીલ છે, પછી બસ ને પછી ટેમ્પો ભાઈ, ત્રણ સફેરી પૂગવાનું હે જસદણ અત્યારે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે બે ગયા અહીં બસમાં. સોફા વાળી ભાઈ નિંદ્રો કરતા જઈએ. ગેલુભાઈને જો નીંદર ચડી ગઈ છે. હા, સોફા વાળી બસમાં ભાઈ બેઠા જઈએ. તો રસ્તામાં હે એમને. હા, મોજા. હા, તો ઓલરેડી ગાઈસ ફટાવામાં આવી ગયા આપણે. ઓ મોજ છે ઓ ભાઈ, કઈ ઘટે જ નહીં. જો ગેલુભાઈ હુઈ ગયા હતા, એને ઉઠાડ્યા. એ કે એમ થોડું હાલે કે હુઈ જાય અટાણામાં. હા, તો હાલો અમદાવાદ વાળી રૂટમાં હોય પટાવામાં, કોઈ જાતા હોય તો મુલાકાત લેજો. કઈ ટ્રાવેલ્સ છે આપણે?
આપણે તુલસી.
હા, તુલસીમાં હોય, રાજપારીમાં હો ભાઈ. હાલો તો નીંદર કરતા જાય, બાકા બોલતી જાય ભાઈ. હા, તો ઓલરેડી ગઈ આપણે પૂકી ગયા અહીં ઉપલેટા. હા, જો બસમાં હો ભાઈ, બાકા જીકી બોલતી જાય આપણે. હા, મોજા. આજે તો ઉપલેટા જ પહોંચ્યા છે આપણે. હા, ઓલરેડી ગાઈસ હજી આપણે ઉપલેટામાં જ છીએ. તો હાલો જો આ સર્કલે પહોંચ્યા હતા. હા, મોજા. આ ભાઈ જો કોયડી લઈને જાય બકરાઓ હાટું. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા ગોંડલ. અને જો ગાંઠિયા બાઠિયા ખાઈ, નાસ્તો પાણી કરીને નીકળીએ પછી આગળ. હા, તો હજી જસદણ તો છેટું છે. હા, તો રસ્તામાં નાસ્તો કરતા જઈએ. ગાંઠિયા ગાંઠિયા જેવા કોણ. હા, તો ઓલરેડી ગાઈસ જયંત કારખાનામાં આપણે પૂગી ગયા હતા. જુઓ, હા, કેલુભાઈને આવી ગયા આપણે. હા, તો આપણા થ્રેસર ઓલરેડી કમ્પ્લીટ જ છે. હા, જો જ્યાં બે પડ્યા છે, એક કેલુભાઈનું છે, એક આપણું છે. તો હાલો આજ ભરી અને લઈ જવાના હે ભાઈ. તો હાલો ટેમ્પો પણ ગોતવાનો છે વાહનનો. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા અહીં જયંત થ્રેસરમાં. જુઓ કમલેશભાઈ બધે ઓલરેડી કમ્પ્લીટ જ છે. હા, કમલેશભાઈ બહાર જ હતા આપણે. તો હા.
તો હાલો આપણે થ્રેસર ભરીને કમલેશભાઈ વેલેરા છૂટા કરે એટલે વેલેરા નીકળીએ. હા, આ કમલેશભાઈ જો મગફળી ખાય છે. ઓપનરનું કારખાનું છે પોતને જ. લીલી મગફળી એટલે હાલે. હા, તો ઓલરેડી ગાઈસ કમલેશભાઈ પૈસા ગણે છે. આજ તો પેટી એક પૈસા જવાના બહુ જાજા હો ભાઈ. હા.
ઓલો સ્કેનરનો ફોટો નાખ્યો તારામાં. હા, નાખી દે.
વસ્તુ નાની ને કિંમત જાજી ભાઈ જો. હા, પણ સામે વસ્તુ એમ હોય ને ભાઈ, વસ્તુ વગરનો ભાવતાલ ના હોય.
એને બે નાખ્યા. હવે એને ફોન કરું, હું નાખી
હા, જો.
એવું થાય.
હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું એક થ્રેસર લીધું મહિન્દ્રામાં. હા, અને બીજું આપણે ભરવાનું છે ટેમ્પામાં. ચેન કંપો મારી અને ઉપર ભરશે ઈ. હાલો બતાવીએ આગળ આગળ પ્રોગ્રામ કઈ રીતનો છે બધું. આ બધી જયંત કંપની છે. આ કારખાનામાં બધો માલ આ રીતનો છે બધો જુઓ. હા, આ પાયા બાયા કમ્પ્લીટ કરે છે જુઓ. ફૂક બૂક ને ભાઈ ફૂકાઈ મોટી કરી દીધી છે ઓલરેડી. હા, આ મહિન્દ્રા છે. આ ફાઇટર મોડલ પટ્ટાવાળું, આ સાદું મોડલ. આ બધા અલગ અલગ સાઈડ ચાઇનાવાળા નો પાય. આ બધા બુકિંગમાં જ છે આપણે. હા, તો હાલો આપણે ભરાઈ જઈને કમ્પ્લીટ થઈ જાય એટલે વેલેરા નીકળીએ. હજી સાંજે બહુ મોડું થવાનું છે આજ. હા, તો ઓલરેડી કઈ જોવો તો ખરા, એવડું થ્રેસર ભાઈ ઉપર ચડાવ્યું. જુઓ આ રીતે. હા, માથે માણસો બેઠા તોય ઉપર વયું જાય ભાઈ. પાકા જીકી બોલતું જાય. હા, એમાં કઈ ઘટે જ નહીં. કેલું ભાઈ જોવે છે એ કે આ એવડું હાથી જનાવર જેવડું ઉપાડી લે, કેમ ઉપાડે ભાઈ? હા, એને કઈ ના નડે ભાઈ, ગમે એવું હોય તો ઉપાડી લે ભાઈ, વજન નડતો જ નથી એને. હા, મોજા. હા, તો ઓલરેડી કઈ આપણે એક ભરાઈ ગયો અને બીજું પણ ભરવાની તૈયારી ચાલુ છે. જુઓ આ રીતનું. હા, જો આ બધા છે મહિન્દ્રા. કમલેશભાઈ એમ રાખ્યું. ટ્રેક્ટર હવે નવું લેવાની જરૂર છે કમલેશભાઈને. હા કમલેશભાઈ, ટ્રેક્ટર તો નવું રાખો એક.
અમારી આગળ તો શું હોય હવે ભલા.
તો જો હા,
હા, કઈ દે જોઈએ ને.
તો હાલો બીજું થ્રેસર પણ કમ્પ્લીટ ભરાવાનું ચાલુ થઈ ગયું છે લોડિંગ.
તમારે ગાડી કઈ છે? બોલો.
તો હાલો ભરી લઈએ. હા, હા, તો ઓલરેડી ગાઈસ બીજું જોવો ભરાય છે કમ્પ્લીટ. હા, A to Z complete જોવો થઈ ગયું છે. હા, મોજા જયંત ના ભાઈ બે બે. હા, હાલો ભરાવાનું ચાલુ થઈ ગયું, બે બે ભરાઈ ગયા છે સાઈડ ટોકરી. હા, ચાર ને ઓર વાર અપાય બાકા જીકી બોલાઈમાં કઈ ઘટે જ નહીં. હા, મોજ. હા, તો હાલો આપણે બધી ભરીને કમ્પ્લીટ થાય પછી નીકળીએ. આ બાજુ જુઓ બધે પડ્યો જ છે કારખાનું ભાઈ, બહુ જબરજસ્ત છે હો. હા, બનાવી ગયા વહેલાના સમયમાં ભાઈ. તો આ રીતનું રેકડીમાંથી કરી અને બધો માલ સામાન આડાહવરો આડાહવરો લેતા જાય. હા, તો બે ટેમ્પામાં જ ભરી લીધા ઉપર. 22 ફૂટ્યું છે. હા, નકર વાહે બાંધીને કંઈક કરવું પડે ભાઈ. હા, તો ઓલરેડી કઈ બે બે ભરાઈ ગયા છે જુઓ. હા, ઓલું પેલા આપણે મૂક્યું, આ પાછળ. હા, બે બે ટેમ્પામાં જ ભરી લીધા, એટલે કઈ નો ટેન્શન નો ડાઉટ, કઈ ઉપાધિ જ નહીં ભાઈ આપણે. હા, જો નો ડાઉટ, કઈ ઉપાધિ જ નહીં હો ભાઈ. જો હા, મોજા. હા, તો ઓલરેડી કઈ જો કમ્પ્લીટ થઈ ગયું, આપણે ભરાઈ ગયું, ઠાઠું બાઠું દેવાઈ ગયું છે અને હવે નીકળવાનું છે આપણે સીધું વડિયા. તો આ રીતનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હા, અને કમલેશભાઈ પોતે જ વર્ગી ગયા છે એ. આપણી જેમ જાત મહેનત જિંદાબાદ ઈ કે. હા, વસ્તુ નબળી ના જ આવી જોઈએ કોઈ પણ વ્યક્તિને. જો તો જ હાલે ભાઈ, સેટ થઈને આપણે બેઠા રહી ખુરશી તો ધંધો ના હાલે. કોઈ પણ જાત મહેનત કરે તો જ ગમે એ આગળ હાલે ભાઈ ધંધો. જો હા, આ બોલેરામાં જાય છે કટર બટર ચણાની ને ભાઈ, હા, અડદની ને બધી અલગ અલગ. હા, અને આ મોડલ જો અલગથી અલગ આખું પડતું જાય ભાઈ.
ક્યાં ગયો ભરત?
હા, તો હાલો નીકળીએ હવે સીધું હું. હા, તો ઓલરેડી ગાઈઝ આપણે જે કલર કામકાજ હાલે છે ત્યાં પહોંચી ગયા છે. જુઓ, હા, આપણે આ ભાઈ નીકળે છે. જો આ મોજ, આ અહીંયા બધું અંદર કલર કામકાજ ચાલે છે. તો હાલો દેખાડીએ આગળ આગળ. જુઓ આ બધા કહે હું. હા, જો આ ભાઈ ફૂલી ફિટિંગ કરે છે. જોજો હો ભાઈ, આડાવરી થઈ જાય ને 1000 RPM ની. હા, આ ભાઈ કલર કામકાજ કરે છે. હા, કમલેશભાઈ કાકા છોકરા ક્યાં ગયા? આર્યા. હા, જો ભાઈ, હા, મેન માણસ આ જ છે આપણે. અહીંયા બધું ફિટિંગ થતું હોય એ જોવે, કઈ ફેરફાર નથી ને. તો હાલો આપણે જોઈએ આગળ બધું જોતા જઈએ ને આગળ આગળ હાલ્યા જઈએ. તો હા, કંઈ પણ ફેરફાર હોય, પુલીનું કયો ચડાવવું, એ બધું તમે જ જોવો છો ને?
જો સર્વિસમાં ગમે ત્યારે આવવું હોય ને, તો એ આ ભાઈ આવશે.
હા, આ ભાઈ આ ભાઈ હું કે ઓલા ભાઈને બધી ખબર પડે છે.
જેન્ટલમેન છે.
જુઓ હે ભાઈ, ઉપર તો જોવો ઊંચ.
હોય, મશીન ઓલું હાલતું હોય, ભાઈ આવશે.
કઈ પણ ફોલ્ટ આવે તો આ ભાઈને ફોન કરવાનો ને. શું નામ હે ભાઈનું?
લાલભાઈ રાજપૂત. તાણા કાઢતા હોય, કાંધો કાઢતો હોય.
તો લાલભાઈ મોટી વાર્યું હે.
લાલભાઈ રાજપૂત આવશે.
આવતા નથી પાછા, જુઓ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે બે ગયા એક્ટિવામાં જઈએ બીજા કારખાને જયંત વાળાનું. હા, તો હાલો જઈ આવી બીજા કારખાને. હા, ચક્કર મારતા આવી જોઈ આવી, ત્યાં બતાવીએ તમને આગળ આગળ કેવડું કારખાનું હોય મોટું જબરજસ્ત. હા, આમાં આપણે એન્ટ્રીમાં આ વિડીયો તો તમને ઓલી ઘરે આવી ગયો હશે. હા, જ્યારે આપણે બિલ લેવા આવ્યા હતા ત્યારે. જો હા, એમ છતાં પાછો બતાવીએ તમને, આગળ આગળ જોતા જાઓ. હા, જોયું ને ભાઈ, અહીંયા ડબ્બા બબ્બા નો ભાઈ, સાઈડ ટોકરી ચેન વાળું અંદર ને આ મજા મોટા મોટા હો ભાઈ. હા, અને ઓલરેડી ગાઈસ જો આ બાજુ ડબ્બો બને છે મોટો, આ તૈયાર થાય છે, અલગ અલગ વિભાગના અલગ અલગ હોય, કોન્ટ્રાક્ટ હોપેલા એ બધા અલગ થાય. જો આપણે વિચાર તો આવો ડબ્બો લેવાનો હતો, પણ ભાઈ રસ્તા બહુ હાકડા રહ્યા ને, ક્યાંય ઘરનો શેડો અડે નહીં. ઓ આ રીતના કારીગર આ રીતનું ફિટિંગ કરે છે ભાઈ. જો હા, ડબ્બો ડબ્બો ઓફ ભાઈ, આને કે તો હે ઐરાવત મોડલ મોટું. હા, તો ઓલરેડી ગાય જો અહીંયા બધા આપણા જેવા જ છે, બધા હામ હામાં માથા જ ભેગા થયા, કોઈ કોઈને ચિંતા એમ છે નહીં. જેને ચિંતા એમ ભાઈ બહ બહાટી જ બોલે ઓ ભાઈ, દુનિયા હે ભાઈ હાલ્યા રાખે. હા હા, જો હાલો હાલો આવી બીજું હું. આ બધા ભાઈ મારા જેવા જ છે. સિંધે કેમ આપણે કોક સિંધે એટલે વયો જાય મગજ. હા, તો વયો જાય ભાઈ, આપણે મગજ થાયકા પાયકા હોય ને ભાઈ, કઈ વાંધો નહીં, હાલ્યા રાખે. મેન કારીગર આ ભાઈ. હા, આ બધા કાંધું પીસું આવતું હોય તો આ ભાઈને ફોન કરવાનો, મેન કારીગર આ હે. હા હા, તો ઓલરેડી ગાય જો આ વિભાગમાં આવી ગયા હતા. અહીંયા બધા બને છે જી ટોકરીના. હા
તમે જે બે ભર્યા ને.
હા હા, તો ઓલરેડી ગાય જો સાઈડ ટોકરીના મોડલમાં આપણે આવી ગયા છીએ. આ વિભાગ આખો અલગ જ છે. આ વિભાગમાં મેન સેટિંગ બધું કટિંગ અને બધું વ્યવસ્થિત જ થાય. જો આ રીતે, હા, જો આ રીતનું ફિટિંગ થાય, એક ઇંચનો કે એક દોરાવાનો ફેર ના રહે. આ મશીન ઉપર કટિંગ હોય બધું. અને આ બધા કારીગર હે, એમાં કઈ ઘટે જ નહીં, એકથી એક સળિયા હતા ભાઈ. આ હેરની માથે હવા હેર હોય જ ભાઈ. જો ઇંચનો કે દોરાવાનો ફેર રીએ નહીં હો ભાઈ. માપ સાઈઝ કરી. અને આ ભાઈનું નામ શું છે?
આ ભાઈ મેન કારીગર.
મેન કારીગર આ ભાઈ.
કાળુભાઈ.
આ બીજા નંબરનો.
આ બીજા નંબરના, આ ત્રીજા નંબરના.
કાંઈ પણ ફોલ્ટ થાય એટલે
આ ભાઈ લાસ્ટમાં.
આ ભાઈનો નંબર લેતા જાય.
આ ઈ ભાઈ ના ને?
હા, રિપેરિંગમાં ઈ ભાઈ આવે.
અહીંયા ટૂંકમાં શું છે, આપણે ધૂળ કે ના પડે તો આ ભાઈનો કોન્ટેક્ટ કરવાનો ને. આ જો આ ટોકરીમાં કઈ હા, ટોકરીમાં કઈ પણ પ્રશ્ન આવતો હોય ને તો આ ભાઈને ફોન કરવાનો, એટલે એ પ્રશ્ન સોલ્યુશન આપણે આપી દે છે.
બાવળિયા મેન કારીગર.
જો.
ગમે એ હોય તો આ ભાઈ.
હા.
આ ભાઈ, આ ભાઈ.
હા, અને વાંકું કરવું ને સીધું કર, ઘણ મારવામાં હાલે, એક ઘા ને બે કટકા ઈ થાય તો જ. હા, નકર બાવરિયામાં ઘા. જોયું ને, આ એક થી એક બધું કમ્પ્લીટ, દોરા દોરો અને ઈંચે ઈંચ હાલે ભાઈ. જો, હા હા, આ તો ભાઈ કૂતરો આપણે હે એવો જ છે, ટાઈગર જેવો. જો ભાઈ, આ બે ની સેમ ટુ સેમ જોડી થઈ જાય એમ છે, એને અહીંયા લઈ આવવાની જરૂર હતી. હા, અને આ બધા બેરિંગ ઓરિજિનલ કંપનીના. હા, અને આ બાજુ જો હાલે હે પ્રેસ કટિંગ. આ ભાઈ કેમ ભગત છે, બોલતા નથી?
એ હાવ પૂરું.
ઓય, આ ભાઈ જોજો હો ઓરું.
આ બધો, આ બધો.
રેડી હાલે હે ને? તો જો દોરાવાનો ફેર એને આ ઓલા બનાવે દાતા ઉપાડવાનું ભાઈ. આ ઓલો બત્રી કે ને માણા બત્રી નાખે ને એમાં ભાઈ નાખી દઈએ થ્રેસર ના. હા.
આ બધા રોલ ના છે.
રોલ ના, હા.
માલ ખેંચવા.
માલ ખેંચવાના. હા, તો રેડી, હાલો ફિટિંગ કરી લઈએ. જોજો ભાઈ, તમારું નામ તો બોલો. હા.
તારું નામ શું છે? રિધમ.
રિધમભાઈ. હા, તો જો આમાં બધાય આપણા જેવા જ છે માણસો, અને આપણે છેલ્લે કૂતરાની જાહેરાત લેતા જઈ ભાઈ. જો, હા, તો ઓલરેડી ગાઈસ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયું છે આપણે. હા, જો, અને આપણે ચેતનભાઈનો ખટારો છે આપણે. હા, જસદણમાં સ્પેશિયલ હાલે છે ચેતનભાઈ. 22 ફૂટનું ઠાઠા વાળું, કોઈને બે બે ભરવા હોય તો ચેતનભાઈનો કોન્ટેક્ટ કરજો. હા, ચેતનભાઈ નંબર બોલી જાઓ ને તમારા.
97249.
97249.
35123.
35123. જસદણમાં કોઈ પણ થ્રેસર ભરવાના હોય તો ચેતનભાઈનો કોન્ટેક્ટ કરજો ભાઈ. આપણે તો બહુ મજા આવી ગઈ. હવે ચેક કરે ચેતનભાઈ નાડા હો ભાઈ. એને આપણે કીધું, પણ આપણે કીધું અમે જામજોધપુરના રહીએ ને, અમને જસદણના નાડાની ખબર ના હોય. હા, તો ઓલરેડી ગાઈસ આપણે છેલ્લે લાસ્ટમાં વિજયભાઈ મળ્યા છે જયંતના, આ આપણે કમલેશભાઈના ભાઈ, મોટા ભાઈ. હા, ગેલુભાઈ જો. હા, અને આપણે જસદણના પ્રમુખ કેવા? હા, ભાજપના પ્રમુખ પણ છે. તો હાલો, આપણે એટલો ટાઈમથી આવ્યા પણ વિજયભાઈની મુલાકાત ક્યારેય નહોતી થઈ, તો હાલો, હા, તો વિજયભાઈને પણ મળી લઈ છેલ્લે. હાલો, તો આપણે હવે નીકળીએ, રવાના થઈએ. ગાઈસ, આપણે કહ્યું ને માર્શલની ઠેલી લઈને રખડતા હતા અને કમલેશભાઈ પકડાવી દીધી જયંતની ઠેલીઓ. જુઓ, એ કે હવે તમે તમારે ઠેલીઓ લઈને રખડો. હા.
રેડી છે ને? ઓલી તો હે ને કેલું ભાઈ, 50 લાખ વાળી, પલા 50,000 વાળી પેટીમાં પડી હે ઠેલી 50,000 વાળી ભાઈ. હા, તો ઓલરેડી ગઈ આપણે બેસી ગયા, નીકળી ગયા રિટર્ન. જો આ બધી દેખાય જયંત વાળાના જ છે કારખાના ભાઈ, પેલે છેલ્લે લગન ભાઈ. હા, મજા. તો હાલો પછી આપણે નીકળીએ. હા, તો ઓલરેડી ગઈ આપણે જસદણ બારોબાર નીકળી ગયા આપણે. હા, જો આ સર્કલ છે, સર્કલથી બારોબાર થઈને નીકળીએ. જો હા, સર્કલ પણ એમ છે ભાઈ જોરદાર. આઈ લવ જસદણ. હા, જો વૈભવ વાળાના ભાઈ કોણ અહીંયા તો કારખાના હે, એમાં કઈ ઘટે જ નહીં. હા, તો બાકાજી કે બોલતા જઈને ભાઈ નીકળી. જો જંગીરું પણ અહીંયા પડ્યું છે અલગ અલગ, રિપેરિંગમાં આવ્યું હશે કા વેચવામાં આવી હોય. હા, તો ઓલરેડી ગઈ જો હા ગીતા વાળાનો ડબ્બો છે. હા, અને આગળ જાય છે યોગી વાળાના નીકળ્યા છે બે. જો આ મોજા થ્રેસર જ હો ભાઈ, જ્યાં જોવો ત્યાં થ્રેસર થ્રેસર.
થ્રેસર જ દેખાય.
આ ડબ્બો જોવો યોગીનો 7250માં અપાય. અને હજી એક આગળ જાય છે. હા, તો ઓલરેડી ગઈ જો આ પણ ડબ્બો છે. હા, યોગી વાળાનો ભાઈ જો.
નહીં ઉભે હોય.
હા, એ ભાઈ સાઈડ દીધી નહીં, કઈ વાંધો નહીં.
ડબ્બા
પેલો એ વેલો, ભૂલો એ કેલો. હા, આમાં કઈ નક્કી ના હોય ભાઈ. હા, કેન વેરી બહુ ઉતાવળ કરવી સારી નહીં, ધીરે ધીરે પીડ્યા જાય. હા, એવડા એવડા મોટા ડબ્બા.
એટલે આ બારીઓમાં કાંઈ આવી ગયા.
હા, મજા. હા, તો ઓલરેડી ગઈ જો આ પણ યોગી વાળાનો ડબ્બો છે. આ મોજા ભાઈ જોઈ લે અંદર બેઠા જાય. આ બગડાની બોલતે જાય ભાઈ. આઈસર ટ્રેક્ટર ફોરેટ ભાઈ, ઓ ભાઈ બાકા જેકી ઓ ભાઈ, આ મોજા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂકી ગયા અહીં રસ્તામાં ધરાવા ગામ હે ઈ. ત્યાં જો આપણે ચા પાણી પીવાના હે, હોટલ ઊભા હે. પેલું ભાઈ જો નાળા બાળા ચેક થાય છે. હા, જો કમ્પ્લીટ હો ભાઈ, કઈ ઘટે જ નહીં એમાં. તો હાલો હજી તો અંધારું થતું આવે છે, ધીમે ધીમે નીકળીએ ક્યાં પૂગી ભાઈ હવે.
હા, તો ઓલરેડી ગઈ આપણે પૂકી ગયા અહીં જેતપુર. જુઓ, આ મોજા થોડીક હાંજ પડવા માંડી છે, થોડું થોડું અંધારું થવા માંડ્યું. હા, હજી હાંજે તો આપણે પૂગશું તો મોડા હો ભાઈ. હા, મોજા.
ભૂખ લાગી હો હવે.
બાકાજી કે બોલાવતા જઈ કેલુભાઈ ને ભૂખ લાગી, પાઉંભાજી હેંભરી છે.
હવે ભૂખ લાગી હો.
હા, સારી.
આગળ જઈને કાંઈક સેટિંગ કરીએ.
હા, આગળ જઈને કંઈક સેટિંગ ગોઠવીએ ભાઈ. ભૂખ તો આપણે લાગી છે, પણ હવે શું છે, સવારમાં હીરાવીને ગોળ ઘી ભાઈ, ભૂખ ના લાગે. હા, પાછા ગાંઠિયા ખાધા. અહીંથી જો જેતપુરનો નજારો આખો દેખાય છે આપણે. હા, બ્રિજ ઉપર થ્રેસર આમનો વાહે ભર્યા છે જો. હા, મોજા જો અહીંથી નજારો એમ દેખાય હો ભાઈ. ખેતી ખેતી છે, ખેતી પ્રધાન દેશ છે ભાઈ આપણો. હા, એટલે ખેતી તો કરવાની જ છે ભાઈ. ઓલા કે ને વેરી જન્મ જ એવા કુળમાં લીધો ભાઈ, ઢૈડા સિવા કઈ કામ નહીં હો ભાઈ, ઢૈડા જ કરવાના છે રાત નથી જો. હા, તો ઓલરેડી ગાઈસ આપણે હાંજ પડી ગઈ છે ને જો આવી ગયા અહીં. હા, લોકેશન તો બહુ સારું છે. હવે પાઉંભાજી ખાવાનો હવે વિચાર, ઢોસા ખાઈએ, પાઉંભાજી ખાઈએ, હું ખાઈ ભાઈ. હાલો, બધાની મરજી ઉપર આધાર રહીએ આપણે. કાં ગેલું ભાઈ? હાલો તો આપણે પાઉંભાજી ને, હાલો તો પાઉંભાજી ખાતા હોય, બીજું હું બાકાજી કી બોલાવતા હોય ભાઈ.
પાઉંભાજી હો ભાઈ.
હા, જો ક્યાં જવું એ વિચાર કરી છે. ગામડાના માણસોને તો શું હોય, લોકેશન સારું હોય એટલે હાલે ટૂંકમાં. હા, તો હાલો બાકાજી કી બોલાવી નાખી, દાબતા આવી, પેટ ભરી ખાતા આવી. હા, તો ઓલરેડી કઈ કેલુભાઈ બેસી ગયા છે આપણે. હા, તો બાકાજી કે બોલાવવાને, પાઉંભાજી દાબવાને, ઢોસા દાબવાના હે. પછી કે આપણે આગળ આગળ જેવી ભૂખ લાગે ને જેવો ખાઈ એ ઉપર આધાર રે ભાઈ. હા, ખોરાક તો હોય જ ને, ખોરાક વગર તો હાલે નહીં આપણે. તો હાલો પાઉંભાજી દાબી લઈએ, હજી બને છે. હા, તો ઓલરેડી ગઈ જો કેલુભાઈને આવી ગઈ, એ આપણી વાઈટે ના જોઈ બેટા દાબવા, એટલે ભૂખ લાગી છે ફૂલ ભાઈ. હા, ચેતનભાઈ ને આપણે આવી વાહે કઈ વાંધો નહીં ભાઈ, ઠરલ હોય ને તો મજા આવે આપણે. અને ઘેલુભાઈ કે આપણે જોઈએ ગરમા ગરમ. તો હાલો આપણે પણ બાકાજી કે હવે ખાવા તરફ ફરી જાય ભાઈ. હવે વિડિયાને મૂકી ઘડીક પડતું અને જમી લઈએ ભાઈ. છાશ બાશ આવી ગઈ છે બધે કમ્પ્લીટ. હા, તો ઓલરેડી ગઈ જો આપણે પાઉંભાજી ખાઈને હવે વરગા ઢોસા ઉપર ભાઈ. હા, ચેતનભાઈ ને ગોપાલભાઈ ને આપણે કેલુભાઈ ને. હા, જો આપણે ઢોસા વગર કે થોડોક ઢોસાનો ટેસ્ટ લઈ, પાઉંભાજી ખાઈ લીધી. એમાં એવું હતું, પાઉંભાજી ટહોટે ખાઈ તો લીધી, પણ માથે શાહી પીધી ને પાઉંભાજી ઓગળી ગઈ. હા, એટલે પાછું હવે ઢોસામાં કે ઢોસા ના ઓગરે ગમે એવી શાહી પીઓ ને તોય. તો હાલો હવે ઢોસા દાબી બીજું.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે ખાતા હતા તો સુધી સારું લાગ્યું, પણ એ તો હવે કેલુભાઈને ખબર ભાઈ કેવું ખાધું, હું દાબ્યું. આ બિલ ચૂકવતા હોય ને તો એ ખબર પડે કે આ તો બહુ વહેમું લાગ્યું ભાઈ. એક ઠેકાણા દાજી દીધે,
આવો ભાઈ.
હજી બીજે ઠેકાણે બિલ દેવા જાય છે. દીધ્યું ભાઈ કે જાલી જાલી.
એક પાઉં ભાજીનું, એક ઢોસાનું.
હા, અલગ અલગ ખાધું ભાઈ, મોજ પડી ગઈ ભાઈ. ખાવાનું બહુ સારું હતું. હા, પ્રફુલ ચાઇનીઝ મંચુરિયન ચાઇનીઝ.
ગાડી પડી છે.
હા, અને આપણે સામે ખટારો પડ્યો છે ભાઈ, જો. હા, બે થ્રેસર ભરાઈ ગયા ઓલરેડી કમ્પ્લીટ હો ભાઈ. વરસાદ જેવું સાટા જેવું હતું એટલે આપણે અંદર બેસી ગયા હતા ભાઈ. જો, લોકેશન બહુ સારામાં સારું છે ભાઈ, આવો ક્યારેક જમવા બધાય. હા, તો ઓલરેડી ગાઈસ ખાઈ પીને આવી ગયા હતા ફાકી મસાલા ખાવા. આપણે તો ફાકી મસાલા ખાતા નથી કે નથી બિસ્ટોલ કે સિગરેટ. આપણે હવે તો સાદું પાન બાન ખાઈ અને રવાના થઈએ, નીકળીએ. ચેતનભાઈ બિસ્ટોલ લગાવી, ડ્રાઈવર રહ્યા એટલે ભાઈ એને તો જોઈએ બિસ્ટોલ, હાલે નહીં. કેલુભાઈને માવો જોઈએ. હા, અને આપણે હવે સાદું પાન ખાઈ અને રોડવી લઈએ ભાઈ. હા, તો ઓલરેડી ખાઈ પી અને હવે આપણે નીકળીએ. આપણે ખટારામાં હવે હુતું જવાનું છે ભાઈ. હા, કઈ ઉપાધિ નથી કાંઈ હે તો ડ્રાઈવર ભાઈને હે. આપણે તો ખાઈને એને હાથ ફેરવીને સુઈ જવાનું હે ભાઈ. ઓ આવ્યો તો જોઈ પાછા આપણે હોટલે. હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગી ગયા છે ઉપલેટા. હા, જો, હા, બાલાજી ગયો ભાઈ. જો કેમ છે લાઇટિંગ ને. હા, કઈ ઘટે જ નહીં. હાલો, હવે આપણે જવાનું હે ઉપલેટા. તો પહોંચી ગયા, હવે સીધું જવાનું આપણે ઘર તરફ, જામજોધપુર ને જામજોધપુરથી સીધું ઘરે. હા, શ્રી ગધેથડ.
બંધ નથી થતી તો ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બંધ છે, બંધ.
આ બાજુ લઈ લ્યો તો સીધું.
હા, ઓલી.
હા, તો ઓલરેડી ગાઈસ ઉપલેટા બાયણે આપણે નીકળી ગયા બારોબાર. જો, હા, પુલ પાર કરી અને બારોબાર નીકળી ગયા આપણે.
આ બંધ કરેલ છે પુલ એમ કે ભારે વાહન.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા અહીં જામજોધપુર. જો ગણપતિનું બાપાનું હાલે છે, વિઘ્ન હર્તા ગણપતિની મુહૂર્ત થાય છે આપણે. હા, તો ગણપતિ બાપાના હાંજી દર્શન થઈ ગયા છે. હા, અને શુભ કામ કરવામાં ગણપતિનું આપણે પેલા હોય. તો હાલો, ગણપતિ બાપાના દર્શન થઈ ગયા, મુહૂર્ત તો સારું છે આપણે. હા, તો હાલો જામજોધપુર ભેગા અહીં આપણે ચા પાણી પી લઈએ અહીંયા. અને હવે આપણો વારો છે ટુ વ્હીલમાં ભાઈ, નીંદર આવે, ખવાઈ ગયું વધારે. હવે ટુ વ્હીલ કેવી, કાલે અટાણુંથી ચેતનભાઈ નો વારો હતો, હવે મારો વારો આવ્યો ભાઈ.
ચેતનભાઈ કે ને લઈ લઈએ, તું ગાડી લઈ લે.
<laughs> તો જામજોધપુર ઘેરે પૂગે નહીં, જામજોધપુર બાયપાસ. હા, તો ઓલરેડી ગાઈસ ચા પાણી આપણે આવી ગયા છે. જો, હા, હા, અને આપણે બાપા પાસે બેઠા છે, હલબલતા નથી ભાઈ. આવ્યો તો એનો જોઉં હું, પણ કઈ હલબલ્યા નહીં. ચેતનભાઈ વિચાર કરે, આ શું કરે છે?
હા, કેમ કઈ બોલતો નથી? એને આયા છે, કઈ બોલતો નથી.
હા, બાપા પણ ચા પ્યાલી એમને હાથમાં લીધી, પણ ઘૂંટડો માર્યો નથી હજી એક. કઈ ચાની પ્યાલી ભરે. હા, તો ઓલરેડી ગઈ આપણે પૂકી ગયા અહીં જામજોધપુર. જુઓ, હા, ખટારો હોય, વાહે હોય કે આગળ હોય, એ કઈ આપણે ખબર નથી. આગળના વિડીયોમાં તમને બતાવશું ભાઈ. જુઓ, હા, કઈ રીતની પોઝિશન છે, શું છે બધું. હાલો, હજી તો અહીંયા થ્રેસર ઉતારશું, કમ્પ્લીટ કરશું. હા, તો બતાવીએ આગળનો પ્રોગ્રામ. હા, તો ઓલરેડી ગાઈસ જો ટ્રેક્ટર બધા આવી ગયા છે. આ આપણું ટ્રેક્ટર આવી ગયું ને ભૂપતભાઈ ને બધા આવી ગયા છે અને આમથી ખટારો આવે છે ભાઈ, જુઓ. હા, તો હાલો હોટલે બધાય થયા ભેગા. હા, તો ઓલરેડી ગાઈસ જો આવી ગયા છે બધા, ભરતભાઈ ને ભાઈ ટ્રેક્ટર ને લઈને આવી ગયા છે આપણે કારુભાઈ. હા, જો, અને આ બાજુ આપણે વિશ્વભાઈ ને ભરતભાઈ ને ભૂપતભાઈ ને ઘેલુભાઈ ને ઘેલુભાઈ ને ડબલ ડબલ ઘેલુભાઈ ભેગા થયા હો ભાઈ. તો હાલો ઉતારી, બીજું શું હોય. રાતના ઉઠાડ્યા બધાયનો. હા, મજા. હા, તો ઓલરેડી કઈ હાલો કમ્પ્લીટ નાડા બાડા છોડીને મારીએ ઠાઠું, બીજું શું તો. હા. હા, તો ઓલરેડી કઈ જો એક ઉતરી ગયો ને બીજો આપણે ઉતારી હે, જો. હા, જો આ ઉતરી ગયો કમ્પ્લીટ. બધા જો બેઠા છે. ભૂપતભાઈ નો ભાઈ. હા. હે વીસી, એ હરફ, એ હરફ, હરફ, એ હરફ. હા, તો ઓલરેડી ગઈ જો એક આ બાજુ છે ને એક આ બાજુ. હા, ચાલો બધા પાયા પાયા મારી અને છોડી નાખીએ આપણે. હાલો, પછી જવા દે, બાકાજી બોલી જાય ભાઈ, બીજું. હા, કઈ આપણા ખટારાવાળા ભાઈ મૂકે અને નીકળી ગયા રિટર્ન, જોવો. હા, અને આપણે જઈ અહીં વાહે થ્રેસર લઈ. હા, બીજું થ્રેસર વાહે. હા, તો ઓલરેડી ગઈ જો આ પાવર ટેકમાં. હા ભાઈ, બાકા જીતી હો ભાઈ. હા, મોજ. હા ભાઈ, જો એમાં જઈને જઈએ આપણે. આપણે છે એવું જ. હા. હાલો, આપણે નીકળીએ ઘરે હવે.